જય શ્રી રામ, જય મુરલીધર, જય સનાતન. આ છે જીગ્નેશ રાઠોડ, રાજકોટનો એક નંબરનો લુખેશ. હમણાં હકુભાને એવું શીખડાવે છે કે નાગદનને ગાળું બોલ. ફોર લાઇનમાં પણ એને વાત કરેલ છે, ચાર જણા વાત કરે છે, એમાં પણ આ જિજ્ઞેશનું નામ આવે છે. જિજ્ઞેશભાઈ લાઇનમાં છે, ફલાણા ભાઈ લાઇનમાં છે અને ફલાણા માસી આમ કહેતા હતા. એવું હકો જે દેવી પૂજક છે એ આની સાથે બોલ્યો છે. એ પણ મારી કણે પુરાવો છે, ઓડિયા પડ્યા છે. એનો વિડીયો જે માસીનો બનાવવામાં આવ્યો હતો આ લુખેશે બનાવ્યો હતો. અને આ જિજ્ઞેશ લુખો મને અવારનવાર ટોર્ચર કરીને ફોન કરે છે, માનસિક ત્રાસ આપે છે અને પાછો એમ કહે છે કે હિન્દુ ધર્મ એટલે કાંઈ છે જ નહીં. તો મિત્રો ખાસ સાંભળો કે આને શું સાંભળવું છે. આ જીગો મને ફોન કરીને એમ કહે છે કે તમે જે હમણાં ઓડિયા મેલ્યા ને ધાર્મિક જે ભજનના, સંતવાણીના, સાહિત્યના, એ એને પસંદ નથી, ઓડિયા તમારા આવતા નથી, હું તમને જોઉં છું. એટલે આ જીગા, હું તને સારી રીતે ઓળખતો હતો, પણ તને મારે વાત કરવા માટે તને ઓળખતો નહોતો એવું કરી અને મેં તારી સાથે વાત કરી. અને મિત્રો લાસ્ટમાં ગાળો બોલાલ છે, એટલે મહેરબાની કરી અને ઓડિયો સાંભળતા પહેલાં બેન દીકરી હોય તો આ મારા શબ્દ સાંભળી અને તમે મ્યુટ કરી નાખજો, બંધ કરી નાખજો, એટલે ના સાંભળતા. આ લુખાને પાછળના ભાગમાં ગાળો દીધી છે અને દેવી જોઈએ, કારણ કે ધર્મનો વિરોધ કરવો, ધર્મનો હિત ના ઈચ્છવું, કીચડ ઉડાડવું, અપમાન કરવું દેવી દેવતાનું, એ આ લોકોનો ધંધો છે. અને આ એની ટીમ છે, આખી દલિત સમાજને નથી કહેતો, પણ આવા લુખાઓ જે છે ને એની ટીમને કહું છું કે ટીમ તમે ચેતી જાજો, નકર તમારા માટે તૈયારીઓ અમે કરી રહ્યા છીએ. આજ નહીં તો કાલે તમારો નંબર આવી જશે. જય મુરલીધર, જય દ્વારિકાધીશ. તો હવે સાંભળો આ લુખો શું કહી રહ્યો છે.
હાલો.
જીગા જીગા ક્યારે ભૂલ ના ખાવાની, તું જે કરશો. હાજી
નાગદાનભાઈ કઉ છું કાક જગતું રાખો ને, ઓડિયા કાક મૂકો ને ભલામણ છે.
બોલો.
અમે રોજ તમારા વિડીયા જોવી છીએ.
જોવો છો, પણ તમે કોણ બોલો છો?
હે,
કોણ બોલો છો?
હું તમે મને નથી ઓળખતા?
એમ ના નક્કી થાય, ફોનમાં થાય તો કોણ હોય શું નક્કી?
અવાજ તો ભલામણ છે ઓળખી જ જાવ ને હવે.
અવાજ એવા અને બધે ના આવે, નરેન્દ્ર મોદી નો કાઢી હંગે, અમિત શાહ નો કાઢી હંગે, એવું કાંઈ નથી.
હા, પણ કાક તમે કાક જગતું રાખો, ઓડિયા અમે કાક જોઈવી તમારા.
એટલે તમારે સંસ્કારી રીતે જીવવું છે કે પછી એવું જીવવું છે?
હે, અત્યારે શું છે, ઓલા સંસ્કાર ના તમે વિડીયા મૂક્યા ને એ તમારા હાલતા નથી, હું જોઉં છું.
ના હાલે તો કાંઈ નહીં, મારે થોડુંક એના માથે મારું ઘર છે.
એવું નથી, કાક જગતું રાખો તો કાક શું છે વિડીયા બધા જોવા છે.
હા, રાક્ષસ જીવન હોય ને, રાક્ષસ જીવન એને એવું જ સમજાય. એમાં કોમેન્ટ અમુક એવી આવી છે, આ ભાઈનું આમ ન કરો, આ ભાઈનું આમ ન કરો.
જો મારી વાત સાંભળો નાગદાનભાઈ, મારી વાત સાંભળો. જો અમે કોઈ દી કોમેન્ટ કોઈને કરતા જ નથી, બરોબર? અમે કરી તો
ના ના, એ તો બરાબર, એ તો બરાબર છે. પણ હું શું કહું છું, ઓડિયા કોઈના મેલીને કોઈને બદનામ કરવાનો ધંધો કરવાથી,
તમે મારી વાત સાંભળો, તમે જે અત્યારે વાત કરી ને એ રેડી કરી છે કે તમારા ધાર્મિક ના હારા વિડીયા જોવા છે કે ઓલા રાક્ષસોના, તમે એવી વાત કરી ને, બરોબર?
હા,
તો અત્યારે પબ્લિક ને તમને વાત કહું ને, તમે હારું મૂકશો તો કોઈ જોશે નહીં, ધબધબાટી વાળું.
પણ ના જોવે તો કાંઈ નહીં. મારી વાત સાંભળો, મને તો ખબર છે કે અત્યારે સવારમાં ગમે એના મોબાઈલમાં સવારમાં બપોરે સાંજે જોવો એટલે એ ઓડિયા જ ખોલીને બેઠા હોય છે.
હા,
એટલે આ પ્રવૃત્તિ તમારી પાછળની પેઢી માટે સમજી લો બાંગ્લાદેશ જેવી ઘટનાની તૈયારીઓ થઈ રહી છે કે તમને જો સંસ્કારની ખબર નથી પડતી, તમને સંસ્કૃતિની ખબર નથી પડતી, તમને આપણું ધર્મ શું ખબર નથી પડતી ને ઓડિયા જોયા રાખો એટલે આપણી પાછળની પેઢી શું કે કોઈ વસ્તુ હતી જ નહીં આગળ, એવું જ કે ને કે આ દુનિયા.
ડિબેટ કરવા માંડ્યા, ડિબેટ કરવા માંડ્યા તમે. એમ નહીં, મારી વાત સાંભળો, હે ભાઈ એવું નથી, તમે મારી વાત સાંભળો, તમે ઓલા બેન હારે તમે ડિબેટ કરતા હતા બરોબર, ત્યારે બધી દલિત વિરુદ્ધ તમે એમ નકરી વાતો કરતા હતા. અમે રોજ તમારા વિડીયો જોવી છે, અમે કઈ નથી જોતા એવું નથી.
એટલે બરાબર દલિત વિરુદ્ધ વાત કરતો હતો, બરોબર. દલિત કોણ?
હા હે
દલિત કોણ?
દલિત તમને નથી ખબર, તમે વિરોધ તો રોજ કરો છો એનો, તો હવે
વિરોધ તો હું દલિતનો નથી કરતો, વિરોધ માત્ર ને માત્ર હિન્દુ ધર્મનો કરેલો એનો કરું છું. ખપે હોય માઈનો લાલ, એવું દલિતનો કેને કર્યો ભાઈ? અને એમાં 500 1000 ફોન દલિતના આવે છે.
તમે એમાં એ ઓલા બેન ને તમે
હું એમ કહું છું કે કોઈ પણ શબ્દ અમારી ભૂલ થઈ જાય એટલે અમારી ભૂલ માટે માફી માંગી લે. એ બેને માફી માંગી લીધી, મેં માંગી લીધી, તો એ બેન માથે એટ્રોસિટી કરી, મારા માથે કરી. તો તમે દલિત લોકમાં એવડું બધું ખેંચવા વાળા 500 500 જણા છે.
ભાઈ એમ નથી, એમ નથી, તમે ઈ બેન હારે વાત કરી બરોબર, પણ તમે ઈ આમાં નકરી એને ઉશ્કેરવાની એના દલિતોનું બોલાવવામાં જ નકરો કરતા હતા એમાં.
હા, ના ના ના, એ મુદ્દો જાણવો હતો કે હકીકત દેશ માટે એક એવો રોગ, ચેપી રોગ ફેલાણો છે કે તમને એવું સમજાઈ ગયું છે તમે એક જ ધર્મનો, હિન્દુ ધર્મનો, દેવી દેવતાનો વિરુદ્ધ સિવાય બીજું શું કરો છો?
શેનો શેનો? જો અમારે દેવી દેવતાનો અમે કોઈનો વિરોધ નથી કરતા, અમારે શું વાંધો, એને જે કરવું હોય.
તો કેમ નથી કરતા તમે? હું એમ બોલ્યો, હું જરાક બોલી ગયો તો તમે 1000 જણા મને ફોન કરતા હતા.
એમ નહીં, એમ નહીં, મેં કયો તમે બોલ્યા
હું જે બાબા સાહેબ વિશે બોલ્યો હતો અને એમાંય બાબા સાહેબ વિશે નિખાલસ રીતે બોલ્યો હતો, મારી એવી તમન્ના નથી. અને તમારો kamles jadav જે બોલી ગયો,
એમ નથી, મારી વાત સાંભળો તમે, એમ નથી, તમે ઓલા ભાઈને આપણે મનજી બાપાને તમે એમ કહેતા હતા બરોબર કે રેકોર્ડિંગ ન કરતા, પછી તમે એમ કીધું હવે રેકોર્ડિંગ કરો અને આ બધે ગુજરાતમાં ભારતમાં પછી ફેલાવજો હોત, પછી તમે એમ જ બોલ્યા પાછા.
હા એમ બોલ્યો એમ ફાઇનલ હું એમ બોલ્યો એમ
હે હા, તમે એમ કીધું કે હવે રેકોર્ડિંગ બધે ફેલાવજો.
તો હું જ ના મેલી લઉં, તો હું જ રોજ વિડીયો ના મેલું આવી રીતે, તો હું જ મારી રીતે આવી રીતે વિડીયો ના મેલું.
હે
ગૂગલમાં નીકળ્યું, તમારામાં ગૂગલમાં બંધ કરાયની ત્રેવડ નથી, તમારામાં અમિત શાહ માથે ફરિયાદ કરવાની ત્રેવડ નથી. નાનો માણસ કોઈ બોલી જાય એટલે 500 1000 જણા ટોર્ચર કરો છો.
એમ નહીં, એટલે અમિત શાહ માથે એમ નથી, અમિત શાહ, હા અમિત શાહ ઉપર છે ને અમેરિકામાં હોત ને એને ફરિયાદ થઈ છે તમે જોયું, અને ગુજરાતમાં ભારતમાં બધે.
અને એમાં એક ટીમ છે, ભાઈ, અમે બધું જોઈ લીધું છે. એક આવી ટીમ ફરિયાદ થઈ હોય તો એનું કાંઈ કુચ્ચું વાંકું નહીં થાય. અને તમે એમને એમ ફરિયાદ જ કરો રે, બીજું કાંઈ આવડતું નથી. હથિયારી હુમલો કરવો હોય તો કે તમે ભાષણ કરીને કહી ગયો,
ભાઈ એમ નહીં તો, એમ નહીં તો કાયદો હાથમાં લેવી, એમ નથી તો કાયદો હાથમાં લેવાનો, ફરિયાદ ન કરવી શું કહેવાય આપણે સર
હે? એટલે કાયદો હાથમાં લેવાનું કામ તમે નથી કર્યું.
ક્યારે? એમ નહીં, આપણે માટે પોલીસ બેઠી હોય બરોબર, કાયદો
એમ નહીં નહીં, આવું ભાઈ પોલીસથી તમે ડરો હો?
કોણ કાયદાથી તો ડરવાનું જ હોય ને, કાયદાના ડાયરામાં રહીને જ બધું કરવાનું હોય.
તમે કાયદાથી ડરતા હો તો ભીમ, એ ભાઈ, એક ભાઈ, કાયદાથી ડરતા હો તો ભીમ કોરેગાંવમાં ડાયરામાં તમારો આગેવાન એમ કે છે, ગમે એને મારી ના આવો, ગમે એને ઢહેડી ના આવો, અમે સમાજ વાળા બેઠા છીએ તો અમને લડવાની મજા આવે. તો અત્યારે તમારો કાયદો ક્યાં હતો?
ભાઈ એમ નથી, એવું નથી, પછી ક્યારેક પછી એની બકરી ધરાવી પડે નકરું પછી આપણે ધરવું
હા, એટલે તમારી રીતે જ કરવાનું. અમુક જગ્યાએ મારવાનું, તમારી સમાજ ભેગી કરીને એમ કરવાનું, તમે ગમે એને મારી ના આવો, બાકી કોઈ બી બીજો તમારા માથે હાથ ઉપાડે ત્યારે કાયદેસર કરો.
એમ એમ નથી, એમ નથી, મારી વાત સાંભળો, અમારી સમાજ નગરી માર ખાય છે બરોબર, તો અમારા સમાજે કોને બીજી સમાજને માર્યા એમ કયો?
હા બરાબર. હાલો, માર ખાય છે, હાલો રાઈટ, બરાબર.
હા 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 હે
શેને કારણે ખાય છે? હા, બીજી તો દલિત સિવાયની વાલ્મિક છે, ભીલ છે, દેવી પૂજક છે, આ લોકો કેમ નથી ખાતા?
હમ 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 આ ઈ નાના માણસો જ ખાય છે, તમને ન ખબર હોય ને, કારણ કે એનો ઈ અવાજ એનો ઉઠાડો.
તમારી ચકલી તમારી ગાંડમાં કાંક છે એમ,
હું હું
તમને
કાયદો તો જો બધાને, મારા એવું ન હોય દલિતને કાયદો લાગુ પડે, બધાને કાયદો હરખો લાગુ પડે.
હે, પણ તમે એક જ વસ્તુ સમજી જાઓ. હું એમ કહું, જો ધર્મ 13 છે, ખ્રિસ્તી છે, પારસી છે, ઇસ્લામી છે, આવા બધા ધર્મ છે, એનો કોઈનો નહીં. અને હિન્દુ જ્ઞાતિમાં જન્મા છો છતાં હિન્દુ ધર્મના વિરુદ્ધ સિવાય બીજું શું કરો છો? એક દાખલો મને એવો બતાવો કે તમે ગાય માટે ભાષણ કર્યું, તમે દેશના ભલા માટે ભાષણ કર્યું, તમે ગરીબ ગરીબી.
કોણ કોણ વિરોધ કરે? જો મારી વાત સાંભળો, એમ નથી, મારી વાત સાંભળો, આ આપણે ગૌશાળાઓની અકાલ વીજ છે, અમે નથી અકલતા.
હા, મારો લંડ હકાવો છો, સોદું ખોટું ના બોલતા લાવો, માં ના જોતા લાવો. ચાહે તમારા નામનો આશ્રમ છે, તમે બંધ કરાયાનું ચાલુ કર્યું છે, બીજું કાંઈ કર્યું હે?
એટલે એમ નથી, એટલે આ મનસુખભાઈ ને ગૌશાળા નથી એમ કયો તમે?
એ ગૌશાળાના નામે ખાય છે રો. હું તમને બતાવું, પ્રૂફ જોઈ છે.
કોણ? હે?
હા, એ બધું હકેલાઈ જાય છે.
અરે તમે એમ નથી, એમ નહીં, તમે ખાલી ખાલી તમે બે ગાઉની ખાલી સેવા કરીને તો બતાવો નાગદાનભાઈ, તમે ખાલી બે ગાઉની સેવા કરીને તો બતાવો ખાલી.
શાંતિ રાખો, જે નથી બોલતો એ કરી બતાવશે, બોલે છે એનાથી કાંઈ થશે નહીં. હે, એ બે ગાવની નહીં, કેવડી જોઈ છે, કેવડી જોઈ?
હે?
એ તો એના નામથી કમાયેલો. બે ગાયની નહીં, કેવડી કેવડી સંસ્થા જોઈ છે તારે? હું બતાવું, અમારા હિન્દુ ધર્મની, અમારા સનાતન ધર્મની, અમારા ભગવાનની કેવડી સંસ્થા જોઈ છે તારે?
એટલે ઈ કમાવાનું ન હોય ખાલી બે
બોલ, કેટલો રૂપિયો ખપે છે?
ઈ મને ભાઈ જો ઈ
એક વખત મોઢેથી બોલ. અમે હિન્દુ છીએ, અમને હિન્દુ ગર્વ છે, અમને જાતિ સનાતન ધર્મનો ગર્વ છે. તમને નથી, તમે કિચડ જ ઉડાડો.
અમે આના મૂળ એમને અમે થોડા એમને અમે થોડા કઈ મૂળ, અમે આના મૂળ નિવાસી છીએ, એમને અમે આના મૂળ નિવાસી છીએ કઉ છું.
હનુમાનજી વિશે બોલો, મેલડી વિશે બોલો. હું એમ કહું છું, તમારું માતાજી ક્યાં બગાડવા આવ્યા છે? શેના મૂળ નિવાસી છો તમે?
અમે કઈ બહારથી નથી આવ્યા, કઈ અમે કઈ પાકિસ્તાન માંથી આવ્યા
એક બાજુ એમ કહો છો કે મંદિરમાં આવવા નથી દેતા. ઉભા, એક મિનિટ, એક મિનિટ. એક બાજુ એમ કહો છો કે મંદિરમાં આવવા નથી દેતા, એક બાજુ એનું અપમાન કરો છો, વિરોધ કરો છો. તમને મંદિરમાં આવવાનો હક કઈ જગ્યાએ હોય? તમારા કરતા મુસ્લિમ એક વખત નહીં લાખ વખત હારા ભાઈ.
છીએ. હારું, હાલો હાલો, મૂકો મૂકો મૂકો, હાલો.
હાલો હાલો હાલો, ચાલુ રાખ ડોફા. એ ડોફા કાપતો નહીં, એ ડોફા કાપતો નહીં.
ના ના, તમારે એ ગાળી બોલમાં, ગાળી બોલમાં, ગાળી બોલમાં ભલામણ છે.
ફોન ન કાપતો.
તું સનાતન ધર્મ માને એટલે ગાળી બોલે છે.
ગાળ નથી બોલતો, મેં તને ડોફો કીધો છે. તારામાં માલકો સાટો અકલ નથી.
એમ નહીં, તો તું સનાતન ધર્મ માને એટલે ગાળી બોલે ભલામણ છે.
તારે બોલાવવું તો ત્યારે તારે બોલાવવા હાટુ તું આવ્યો તો.
અમારા મોઢામાંથી અમે ભલે ન માનતા હોય ભગવાનને, પણ અમારા મોઢામાં ગાળ ન હોય. અને તું સનાતન ધર્મની વાતો કરે એટલે ભલામણ છે.
પણ તું ધર્મ એમ નહીં, એવું ભલે ડોફા, મારી વાત સાંભળી લે ડોફા.
આ મૂકી દીધી વિડીયો.
હા ભર, એ ડોફા, તું હા ભર, એ ડોફા, હા ભર, હા ભર.
એ હરામી હરામી સુધરી જા ભલામણ છે. હરામી, મેં તારી હારે વાત કરવા જ નથી એટલે હજી તારે મર્ડર કરવાનું છે, મર્ડર કરવું છે તો હામો તું જેદી એમ કેતો હતો કે હામો હોય, હામો હોય, એટલે તારા હામો આવ્યો તારે શું કરવાનું છે તો મને કે તું તો મને તું કહે પેલા એમ તું ઝેરો હોય ત્યારે કે સનાતન ધર્મ, સનાતન ધર્મ, સનાતન ધર્મ ની વાતો કરે છે ને ભલામણ છે, બે ફાર્મ ગાલ્યું બોલે તું આવી રીતે નો કરાય, સુધરી જા ભલામણ છે.
એ તું હામો આવે તો હું લડી લઉં, બાકી સેટે રહેવા દે. હા ભર. આઈ આઈ બસ, આઈ આવડું, આઈ આવડું. ગાંડ મારવી છે તારી, તારી ગાંડ મારવી છે. કેને? તારી માનો ભોસડો બોલ, તારી માનો ભોસડો, તારી માનો ભોસડો બોલ હાલ, તારી માનો ભોસડો, તારી માનો પીકો, તારી માનો પીકો, તારી બેનનો પીકો.
તને બધા એ હરામી હરામી હરામીના પેટના, હરામીના પેટના, હરામીના પેટના સુધરી જા, હરામીના પેટના. આ જો દારૂ પી ગયો તો, દારૂ પી ગયો છો એટલે આવી ગાલું બોલે તો દારૂ પી ગયો છો.
હા, તારી માને જદુ, આ તમારી આદત છે.
આ સનાતન ધર્મમાં આવું બધું આવતું છે કે સનાતન ધર્મ, સનાતન ધર્મ, વાહ વાહ, સનાતન માતાજી, તારી માતાજી તને આવું શીખડાવે છે, અને તારી માતાજી આવું શીખડાવે છે.
તમે ને એની માને જદુ એક સંવિધાનનો મુદ્દો લઈને આવા શબ્દ કર્યા. સરી મારવી છે તારી માનો પીકો મારવો છે, સરી નથી મારવી મારે તને. તારી માનો પીકો મારવો છે, તારી બેનને ચોદવી છે,
હરામીના પેટના, તને તારી માના પેટના, તું હરામીના પેટના, તારી કરતા ફકરો બન્યો તો હારો હતો ભાઈ.
તારી બેનને ચોદવી છે.
બકરા તો મુક મુક મુક, હરામીના પેટના મુક, વિડીયો મૂકી દેજે આવડો હરામીના પેટના.
ભોસડીના કેરવેનો તું બોલશો ભોસડીના બેનને લંડ. હા, હું મૂકવા હારું થઈને તો કહું રહ્યો.
હવે હિન્દુ ધર્મને માનતા તમામ મિત્રો ખાસ સાંભળી લેજો.
કે આ લોડાને ભોસડીનાને કંઈ ખબર નથી કે સનાતન ધર્મની કેટલી ગૌશાળાઓ હાલે છે, કેટલા આશ્રમ હાલે છે, કેટલી ધર્મની સંસ્થાઓ છે. સત્તાધારની જગ્યા રહીને એમાં 5000 માણસ જાણે જમે છે. ડોફા, તે જોયું છે? તારો બાપ અપમાન કરે છે. ઓલો તારો જે સમાજનો રહ્યો ઈ, તારી જ્ઞાતિનો રહ્યો ઈ, તે તમારી ટીમમાં રહ્યો ઈ, એ અપમાન કરે છે ને બંધ કરાવવું છે. પણ બંધ કરાયા પછી એનાથી પાંચ જણા નહીં જમી રહે, એટલી મને ખબર છે. જ્યાં જોઈ છે વિરુદ્ધ સિવાય તમારા કણે છે કાંઈ? કાંઈક તો લઈ આવો મૂર્ખના સરદારો, વિચાર તો કરો, હાલી નીકળ્યા હો તે.